ધરમપુરમાં પંચાણું વર્ષીય બાની અંતિમ ઈચ્છા પૂર્ણ, તૂર થાળીના તાલે વાજતે ગાજતે અનોખી અંતિમ યાત્રા નીકળી. આદિવાસી પરંપરા મુજબ વડીલોની વિદાય ઢોલ નગારા કે પારંપરિક વાદ્યો સાથે કરવામાં આવે છે હોવાનું જણાવતા સ્થાનિક અગ્રણી.
સામાન્ય રીતે કોઈક વ્યક્તિનું નિધન થતાં શોક અને ગમગીનીથી ભરેલો હોય છે, પરંતુ ધરમપુર તાલુકાના ખારવેલ ગામે એક અનોખી અને હૃદયસ્પર્શી ઘટના જોવા મળી હતી. અહીં પંચાણું વર્ષીય વૃદ્ધના અવસાન બાદ તેમની અંતિમ યાત્રા શોકના માહોલમાં નહીં, પરંતુ આદિવાસી પરંપરા મુજબ વાજતે ગાજતે એક જીવન ઉત્સવ તરીકે કાઢવામાં આવી હતી. ખારવેલ ગામના રહેવાસી મણિબેન મગનભાઈ પટેલનું પંચાણું વર્ષની જેફ વયે નિધન થયું હતું. મણિબેનનું જીવન ખૂબ જ સાદગીપૂર્ણ અને મૂલ્યોથી ભરેલું હતું. જીવતા જીવત તેમણે પોતાના પરિવારજનોને પોતાની અંતિમ ઈચ્છા વ્યક્ત કરી હતી. આદિવાસી સંસ્કૃતિના પ્રતીક સમાન તુર અને થાળીના તાલે વિદાય આપજો. માતાના નિધનથી પુત્ર અને પરિવારજનોમાં દુઃખની લાગણી ચોક્કસ હતી, પરંતુ તેમણે માતાના શબ્દોને તેમની છેલ્લી ઈચ્છાને સર્વોપરી રાખી હતી. ગામના રસ્તા ઉપર પરંપરાગત સૂર રેલાયા મણિબેનની અંતિમ યાત્રા જ્યારે ઘરેથી નીકળી ત્યારે દ્રશ્ય કંઈક અલગ જ હતું. આગળ આદિવાસી વાદ્ય કલાકારો તુર અને થાળી વગાડી રહ્યા હતા અને પાછળ પરિવારજનો તથા ગ્રામજનો જોડાયા હતા. માત્ર વાદ્યો જ નહીં, પરંતુ ફટાકડા ફોડીને પણ આ અંતિમ સફરને એક ઉત્સવનું રૂપ આપવામાં આવ્યું હતું. આ દ્રશ્ય જોઈ ગામના લોકોની આંખો ભીની જરૂર થઈ હતી, પણ સાથે સાથે એક સંતોષ પણ હતો કે એક વડીલને તેમના ગૌરવને છાજે તેવી વિદાય મળી રહી છે. આ અંગે સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજમાં એક આગવી પરંપરા છે. જ્યારે કોઈ વ્યક્તિ નેવું કે પંચાણું વર્ષથી આયુષ્ય ભોગવીને કુદરતી રીતે મૃત્યુ પામે છે, ત્યારે તેને દુઃખદ ઘટના માનવાને બદલે ઈશ્વરના આશીર્વાદ માનવામાં આવે છે. આવા સમયે વડીલોની વિદાય ઢોલ નગારા કે પારંપરિક વાદ્યો સાથે કરવામાં આવે છે, જેને સ્થાનિક બોલીમાં જીવન ઉત્સવ કે ગૌરવપૂર્ણ વિદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. વાજતે ગાજતે નીકળેલી આ યાત્રા ધરમપુરના કૈલાસધામ સ્મશાનગૃહ ખાતે પહોંચી હતી. ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સ્નેહીજનોને સમાજના અગ્રણીની હાજરીમાં મણિબેનના પાર્થિવ દેહને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.